કરોડો રૂપિયાના ખર્ચે નર્મદા નદી પર આશા માલસીર બ્રિજ તો બની ગયો પણ તેને જોડતો રસ્તો બનાવવાનું ભૂલ્યા છે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વડીયા મંદિરથી માલસર બ્રિજને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે અને એના કારણે વાહન ચાલકોની હાલત પણ કફોડી બની રહી છે આશરે રૂપિયા બસોને તેત્રીસ કરોડના ખર્ચે નર્મદા નદી પર આશા માલસર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લાના ઝઘિયા તાલુકાના વડીયા મંદિરથી માલસર બ્રિજને જોડતા માર્ગ પણ એનું લીલ ઈ લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બોડેલી ખાતેથી કરવામાં આવ્યું હતું આ બ્રિજને જનતા માટે ખુલ્લું મુકાયાને પણ ખાસા મહિનાઓ વીતી ગયા હતા છતાંય હજુ ઉમલ્લા તરફથી બ્રિજને જોડતા મુખ્ય માર્ગ પર જવાબદાર તંત્ર દ્વારા પૂરતું ધ્યાન આપવામાં આવ્યું નથી નર્મદા જિલ્લા સ્ટેટ હાઈવે ડેપ્યુટી એક્ઝિક્યુટીવ એન્જિનિયરને આ બાબતે પણ જાણ કરવામાં આવી હતી આ રસ્તો પંચાયત હસ્તક હતો અને હવે સ્ટેટ હાઈવેમાં તબદીલ કરવામાં આવ્યો છે જેથી વહેલી તકે માર્ગને કામ શરૂ કરવામાં આવશે એમ તેમણે જણાવ્યું હતું હાલના સમયમાં આ માર્ગ અત્યંત બિસ્માર છે જેથી વાહન ચાલકોને પારાવારિક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે નર્મદા બ્રિજ બનાવી લોકોને મળેલ આ મહત્વની સુવિધા હાલ તો જાણે દુવિધા બની ગયો એમ લાગી રહી છે વડિયા મંદિરથી બ્રિજને જોડતા માર્ગ પર પડેલા ખાડાઓ અવરજવર કરતા વાહન ચાલકોની કમર તોડી રહી છે અને મુશ્કેલરૂપ પણ બની રહી છે એ ઉપરાંત ખરાબ રસ્તાના કારણે નાના મોટા અકસ્માતો થવાની દહેશત પણ ઊભી રહી છે આ મહત્વના માર્ગનું તાકીદે સમારકામ કરવામાં આવે એવી લોક માંગ ઉઠવા પામી છે વડિયા મંદિરથી માણસર બીજનો જોડતો રસ્તો એટલો ખરાબ છે ભાજપ સરકાર એ છે એમને હજી ઉઠવાડ જ પડશે હવે આ સરકારને તો હવે બસ છેલ્લી પાડીનું કહી દીધું હવે એ વિચારે તો સારું છે ત્યાં પબ્લિક બહુ હવે આંદોલનના માર્કે ઊભી થઈ ગઈ વડિયા મંદિરથી માધવ સેતુને જોડતો રસ્તો જે બહુ જ ખરાબ હાલતમાં છે અને બે વર્ષ માધવ સેતુને લોકાર્પણ કરવા માટે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બોડેલીથી વર્ચ્યુઅલ લોકાર્પણ કરેલું છે એ બ્રિજને બને પણ બે વરસ થઈ ગયેલા છે પણ તો પણ બે વરસ થવા છતાં પણ જે આ આ રસ્તાની હાલત જે હતી એનાથી પણ બહુ ખરાબ હાલતમાં થઈ ગયેલી છે અને અહીંયા અવર જવર કરતાં દરેક વ્યક્તિઓને બહુ જ અઘરું પડે છે ત્રણ કિલોમીટરનો રસ્તો ત્રીસ કિલોમીટરની સફર કરતા હોય એવો એવું બધાને અહેસાસ થાય છે તો બધાની લોકોની માંગણી એવી છે કે આ રસ્તાને વહેલી તકે એનું બનાવવાનું શરૂઆત કરે અને બધાને બહુ જ આના આ રસ્તાની બહુ હાલાકી થાય છે અને આ રસ્તામાં અવરજવર કરવા માટે જે બસની વ્યવસ્થાની પણ અહીંયા અહીંયાના વિદ્યાર્થીઓ ભણે છે એ બ્રિજ માધવ સેતુ થયા પછી પોપડિયા સ્કૂલ છે ડભોઈ છે આઈટીઆઈ એ બધા જ સ્કૂલના બધા વિદ્યાર્થીઓ ભણે છે અને તે ભણવા માટે અહીંયાથી જવાનું એમને થાય છે તો એના માટે પણ બસની વ્યવસ્થા અમારે જો કરવી પડે છે ડભોઈ કાં તો વડોદરા ડેપોની તો પણ એ રસ્તાની હિસાબે એ અહીંયા આવી શકતા નથી એટલે વિદ્યાર્થીઓનું પણ ભણતર બગડે છે તો અમારે જે પણ તંત્રમાં લાગતું હોય આ રસ્તો ઝઘડિયા તંત્રમાં તો લાગતો નથી કેમકે અમારે ધારાસભ્ય સાહેબ સાથે વાત કરેલી છે તો એમને પણ એમને એવું કીધું કે આ આખો રસ્તો નર્મદા જિલ્લામાં લાગે છે તો જે તંત્રમાં લાગતું હોય તો એ તંત્રમાં વહેલી તકે આ રસ્તાનું નિર્માણ થાય અને વહેલી તકે લોકોને આ હાલાકેથી હાલાકેનો સામનો કરવો ના પડે એવી અમારી લોકોની માગણી છે અમારે જે આ બ્રિજને જોડતો રસ્તો છે વડિયા તલાવથી લઈને માલસર સુધીનો એટલી ખરાબ હાલતમાં જે રસ્તો છે આ કે જે માતા બહેનોને કોઈને ડિલેવરીનો પ્રશ્ન હોય તો આ રસ્તેથી કદાચ અમારે એમને બરોડા દવાખાને લઈ જવા હોય તો આ રસ્તામાં જ કદાચ એમને ડિલેવરી નોર્મલ જ થઈ જાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે એટલો સરસ આ સરકારનો અમારે આભાર માનવો જોઈએ કે જે ખર્ચો અમારે હોસ્પિટલમાં ને સિજરિયન કરીને હાઇઠ સિત્તેર હજાર રૂપિયા કરવો પડે એની જગ્યાએ અહીં નોર્મલ ડિલેવરી મેં ખાલી વગર એને જ પતી જાય છે બીજું કે અમારા બાળકો જે અસાથી સામેના કિનારે જે ભણવા જાય છે પોપડિયા હાઈસ્કૂલમાં એ લગભગ ત્રણ ચાર ઇકો ગાડી અહીંયાથી જાય છે એ બધી ગાડીઓમાં છોકરાઓ એટલા બધા હેરાન થાય છે આ રસ્તાને લઈને કે એમનો ટાઈમિંગ પણ જળવાતો નથી લગભગ એક દોઢ કલાક એમને વહેલું ઘરેથી જવું પડે છે સામાન્ય બાર ચૌદ કિલોમીટર માટે અને રિટર્નમાં બી એટલું દોઢ કલાક આવતા જતા એમને ત્રણ કલાક તો ખાલી આવવા જવાનો ટાઈમ લાગી જાય છે એ છોકરાઓને ઘરે આવીને પછી એટલા થાકી ગયા હોય કે એ લોકો લેસન બી કરવાની હાલતમાં હોતા નથી ખરેખર એટલી ખરાબ પરિસ્થિતિ છે ને આ રસ્તા પર એટલી બધી ઓવરલોડ ગાડીઓ રેતીની લીઝોની ચાલે છે સ્ટોકોની ગાડીઓ બી એટલી બધી ચાલે છે સાહેબ કે તમારે અહીંયાથી પસાર થવું હોય ને તો વિચાર કરવો પડે અને તમારું તો જીવનું જોખમ જ છે એવું સમજીને ચાલો કે તમારે અહીંયાથી જવું હોય તો પેલા તમારે વીમો ઘડાવી લેવો પડે અહીં વડીયા મંદિરેથી તો એક મારે તો એક સૂચન આવવું છે એલઆઈસી વાળાને કે એક તમારો એજન્ટ અહીં બેહાડો લોકો વીમો લઈને જાય તો કદાચ એને બિચારાને રસ્તે કઈક તકલીફ થઈ જાય તો એના સરકારને વિનંતી આ રસ્તો બનાવો કા તો ના બનાવો હોય તો આ જે તે લોકોની જમીનો છે એમને પરત આપી દો તો બહુ આભાર તમારો હું આ ગામની અંદર આ રસ્તો જોડતો છે આ લઈ અને સુધીનો જે ત્રણ કિલોમીટરનો રસ્તો છે આ ખેડૂતલક્ષી રસ્તો હતો અને અંગાડી અત્યારે એટલી ખરાબ હાલત થઈ ગઈ છે જે સ્કૂલમાં જતા છોકરાઓને પણ તકલીફ થાય છે અને કોઈ ઇમરજન્સી કેસ હોય તો એ ત્યાં હોસ્પિટલ સુધી પહોંચી ના શકે એવી પરિસ્થિતિ છે તો આ ભાજપ સરકારને આ કઈ રીતનું કામ કરે છે તો પછી ગોપાલ ઇટાલિયા સાહેબને હિંગાળી આપણે એમને બોલા આપણે રજૂઆત કરીશું કારણ કે આ ભાજપ સરકારથી લોકો ત્રાસી ગયા સાહેબ આ જીએસટી ભરતા હોય આ તકલીફો આવે છે પબ્લિકને જો આમને આમ ચાલ્યું તો આ સરકાર વધુ સમય ટકી શકે એવું લાગતું નહીં અને ખેડૂતો અને પબ્લિક પણ જાગૃત થાય કારણ કે કોઈ એક વ્યક્તિને લઈને તમે આજે વોટ આપો છો તો આ તકલીફ ઊભી થાય છે આ સહન કરવું પડે છે તમારી અંદર કેવો તમારા વિસ્તારમાં કેવો માણસ ઊભો છે એને જોઈને તમે મત આપો બાકી આવનારા સમયમાં પબ્લિક આમ ને આમ છે ને નહીં જીવી શકે નહીં મળી શકે એવી હાલત ઊભી થશે જો આવું જ કરવું હોય તો પછી આમને આમ ચાલવા દો બાકી જાગૃત થાવ રસ્તાની કોઈ પરિસ્થિતિ નહીં કે ન બને આજે બે વર્ષ ત્યાં રસ્તો અભરીદ બન્યા ને પણ રસ્તાનું કોઈ જ આની અંદર નિરાકરણ આવ્યું નથી અને એની આજુબાજુના જે ખેતરો છે રસ્તાની એ લોકોની હોય કોઈ જમીન સંપાદન થયેલ છે નથી અને વચમાં એનો રસ્તો પણ અહીં બનાવવા માટે આવી ગયેલા જે ખેડૂતોને મતલબ કોઈ જાણની જાણકારી કર્યા વગર પથ્થરને બધું જે જે રસ્તા પર બધું કામકાજ હતું તે નાખી દીધેલું હતું તો પબ્લિક જાગૃત થાય બસ એ જય જવાન જય કિસાન